અહીંયા ગોકલપર ગામને આંગણે જે આજે મનોરથનું આયોજન હતું, આ મનોરથમાં કુલ કેટલો કેમાં ફાળો ગયો એની અહીંયાથી ટોટલ જાહેરાત બહાર પડે છે. કેમ કે આ મંડપ છોડવો એટલે ઘણા ખરા માણસો તમને પૂછીએ કે તમે પરમાર પરિવારના આયોજનમાં મનોરથ હતો, આ મનોરથમાં તમે હતા તો કેટલો ફાળો થયો એ પૂછે. એટલે આપણે યાદ રાખવું થોડુંક જરૂરી છે. અમને તો પૂછે જ છે ઘણા બધા, એટલે ટોટલે ટોટલ માણસને જરાક યાદ રાખવું જરૂરી છે. એક લાખ અને ત્રીસ હજાર અહીંયા ટેબલ ઉપર કુલ ટોટલ ફાળો એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા. અહીંયા જે ટેબલ નાખીને આ ભાઈઓ બેઠા હતા ગામના, એનો એક લાખ અને ત્રીસ હજાર ફાળો થયો. એક લાખ એંસી હજાર, એક લાખ અઢાર હજાર, એક લાખ અઢાર હજાર પ્રોગ્રામનો. અહીંયા જે રામદાસ ગોંડલિયાનો પ્રોગ્રામ હતો, જાહેર પ્રોગ્રામ, એમાં એક લાખ અને અઢાર હજાર ગૌચરાનો ફાળો થયો. આજનો કુલ ગૌચરાનો ફાળો ત્રેવીસ લાખ પિચાસી હજાર ચારસો અને અડસઠ. આજનો ફાળો થયો ત્રેવીસ લાખ પિચાસી હજાર ચારસો ને અડસઠ રૂપિયા. પંદર હજાર અઠ્ઠાવીસ રૂપિયા, પંદર હજાર અને અઠ્ઠાવીસ રૂપિયા શ્રીનાથજીની ભેટ. પંદર હજાર અને અઠ્ઠાવીસ રૂપિયા શ્રીનાથજીની ભેટ. અટાણ સુધીનો આ મંડપની અંદર કુલ ફાળો છવ્વીસ લાખ અડતાલીસ હજાર ચારસો અને છન્નું. કુલ ટોટલ ફાળો છવ્વીસ લાખ અડતાલીસ હજાર ચારસો અને છન્નું રૂપિયા. બોલ ગિરિરાજ.